Dhandhuka તાલુકાના રંગપુર ગામમાં વસવાટ કરતા દેવીપૂજક સમાજના લોકોને આજે પણ પાયગત સુવિધાઓથી વંચિત રહેવું પડે છે. વર્ષોથી પાકા રસ્તાની માંગણી છતાં કોઈ કાર્યવાહી ન થતા રહીશોમાં જવાબદાર તંત્ર પ્રત્યે અસંતોષ વ્યાપી રહ્યો છે. આ વિસ્તારમાં રહેલા નાના બાળકો માટે દરરોજ શાળાએ જતા સમયે કીચડ ભરેલા રસ્તાઓ સૌથી મોટો માથાનો દુખાવો બન્યા છે. વરસાદ બાદ રસ્તાઓ કાદવમય બનતા બાળકોને ભીંજાઈને, કપડાં ભીંજાય કે લપસી જવાની તેમજ કાદવમાંથી પસાર થવાની સ્થિતિ વચ્ચે શાળાએ પહોંચવું પડે છે. સ્થાનિક લોકોએ આ સમસ્યાને લઈને અવારનવાર તંત્રના દરવાજા ખખડાવ્યા હોવા છતાં પણ હજુ સુધી ઠોસ પગલાં લેવાયા નથી તેવો લોકોનો આક્ષેપ છે કે ગ્રામ્ય વિસ્તારોમાં વિકાસના દાવાઓ માત્ર કાગળ પર જ છે, જમીન પર તેમની અસર દેખાતી નથી. દેવીપૂજક સમાજના આગેવાનોએ સરકાર અને સ્થાનિક તંત્રને તાત્કાલિક પાકા રસ્તાની વ્યવસ્થા કરવાની અને બાળકોના ભવિષ્યને કીચડથી બચાવવાની માંગ કરી છે. વિસ્તારના રહીશો હવે તંત્ર તરફ આશાભર્યા નિગાહે જોઈ રહ્યા છે કે ભવિષ્યમાં તેમના બાળકોને પણ સુરક્ષિત અને સ્વચ્છ માર્ગ શિક્ષણ માટે જવાની તક મળે અને લોકોને જરૂરી પાયગત સુવિધાઓ મળી રહે તેવી માંગ કરવામાં આવી છે.